કેતન ઇનામદારની નારાજગી વચ્ચે વધુ એક સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હવે સાવલી નગરપાલિકા ભાજપમાં મોટા ભંગાણના એંધાણ. સાવલી પાલિકા પ્રમુખ હર્ષ પટેલ રાજીનામું આપી શકે છે. સાવલી પાલિકાના અન્ય સભ્યો પણ રાજીનામું આપી શકે છે. પાલિકા પ્રમુખ અને સભ્યો રાજીનામા સાથે ઇનામદારના નિવાસસ્થાને પહોંચ્યા. સવારથી જ કેતન ઇનામદારના નિવાસસ્થાને મોટી હલચલ જોવા મળી રહી છે. તમામ કાર્યકર્તાઓ ધીમે ધીમે ઇનામદારના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. ત્યારે હવે સાવલી નગરપાલિકા ભાજપમાં મોટા ભંગાણના એંધાણ છે. સાવલી પાલિકા પ્રમુખ હર્ષ પટેલ જેઓ રાજીનામું આપી શકે છે. સાવલી પાલિકાના અન્ય સભ્યો પણ રાજીનામું આપી શકે છે. પાલિકા પ્રમુખ અને સભ્યો રાજીનામા સાથે ઇનામદારના નિવાસે પહોંચ્યા છે. તો જે અન્ય પક્ષમાંથી નેતાઓ આવે છે, કાર્યકર્તાઓ ભાજપમાં સામેલ થાય છે અને સામેલ થતાની સાથે તેમને મોટી જવાબદારી સોંપવામાં આવે છે, જેના કારણે પાયાના કાર્યકર્તાઓ સાઇડલાઇન થતા જોવા મળતા હોય છે, જેને લઈ અને ઇનામદારે અવાજ ઉઠાવ્યો, અનેક વખત રજૂઆત કરી, તેમ છતાં તેમની રજૂઆત આગળ ધરવામાં નથી આવી. ત્યારે હવે તેમણે પોતાના અંતરાત્માનો અવાજ સાંભળ્યો અને તેમણે પોતાના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. આ સમગ્ર વાત કેતન ઇનામદારે ABP Asmita સાથેની વાતચીતમાં કહી હતી અને ત્યારે હવે તેમના સમર્થનમાં પાલિકા પ્રમુખ અને અન્ય સભ્યો પણ આવ્યા છે અને રાજીનામા સાથે તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે.